મિત્રો, હું નિશા પટેલ, 4 દાયકા પૂર્વેની પત્રકારત્વની વિદ્યાર્થીની અને આજની કલા ક્ષેત્રની સર્જક, કવિયત્રી, લેખિકા. સ્ત્રી અને તેની મનોસ્થિતિ જાણે અજાણે પણ મારા તમામ લેખન કાર્યમાં, ચિત્રોમાં કે બીજી કોઈપણ કલામાં કેન્દ્ર સ્થાને રહ્યા છે. તો આજે 8 માર્ચ 2025ના દિવસે હું એક નાનકડા પણ નવા વિચાર સાથે આપની સમક્ષ આવી છું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આપણે પણ ભારતમાં અન્ય દેશો સાથે ધામધૂમથી ઠેર ઠેર ઉજવીએ છીએ. પૂર્વે પાશ્ચાત્ય સમાજમાં મહિલાઓનું દરેક ક્ષેત્રે ખૂબ ખૂબ શોષણ થતું હતું. તેમને સેકન્ડ સિટીઝન માનવામાં આવતી હતી અને માટે એ સમય દરમિયાન સ્ત્રીઓને પોતાની સમાનતા, સ્વતંત્રતા કે પોતાના તમામ અધિકારો માટે લડવાની જરૂરિયાત ઊભી થઈ અને તેમણે લડત ચાલુ કરી ત્યારે તેમને પણ એ લડતના માટે માન્યતા અને સમર્થનની જરૂર ઊભી થઈ, એટલે તેમણે એ દિવસે મહિલા દિવસ તરીકે ઉજવવાનું ચાલુ કર્યું. હવે આપણે આપણા પ્રાચીન સમય તરફ જોઈએ તો આપણા વૈદિક કાળની, આર્યકાળની કે દ્રવિડ કાળની સ્ત્રીઓ સુશિક્ષિત, સમર્થ અને દરેકે દરેક ક્ષેત્રે પુરુષ સમાન અથવા પુરુષ કરતાં વધુ કીર્તિમાન હતી અને અથવા સમર્થ હતી. જેમ કે પણ સમય જતાં આપણે પણ મુસ્લિમ અને અંગ્રેજ શાસનકાળ દરમિયાન પાશ્ચાત્ય વિચારધારાને અનુસરતા હોવાથી આપણે ત્યાં પણ સ્ત્રીઓનું શોષણ ચાલુ થયું અને એટલે જ આપણે ત્યાં પણ સમાનતા, સ્વતંત્રતા અને તમામ બીજા અધિકારો માટેની લડત ચાલુ થઈ. એમ આપણે એ દિવસે એક નવા સમાજ તરફ ડગલું ભરીએ, માત્ર એક ડગલું, કે જે સમાજમાં સ્ત્રીઓને પોતાના માન સન્માન, સ્વતંત્રતા કે અન્ય અધિકારો માટેની લડત ના કરવી પડે. લડતની જો જરૂરિયાત જ ઊભી ના થાય તો પછી એના સમર્થન કે માન્યતાની કોઈ વાત જ નથી રહેતી અને તો પછી મહિલા દિવસની ઉજવણીની પણ જરૂરિયાત નહીં રહે. તો મને એવું લાગે છે કે આપણે દર વર્ષે એક ડગલું એ સમાજ તરફ આગળ વધીએ અને સ્ત્રીઓની સમાનતા, સ્વતંત્રતા, તેમના તમામ અધિકારો એ બધા જ તેના મૂળભૂત અધિકારો છે એમ સમજી તેના મૂળભૂત તત્વો છે એવા સમાજની વ્યવસ્થા કરી. એટલે આપણે પણ મહિલા દિવસની ઉજવણીની શરૂઆત કરી. 1977 માર્ચ 8ના દિવસને અમેરિકાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે જાહેર કર્યો અને આપણે પણ તે જ દિવસે મહિલા દિવસની ઉજવણીની શરૂઆત કરી. હવે આપણે એ દિવસે મહિલાઓને ફૂલો, ભેટ સોગાદો, સન્માનપત્રો વગેરેથી નવાજીએ છીએ, એમના માટે સન્માન સમારંભો યોજીએ છીએ. પણ મને એવું લાગે છે કે શું આ પૂરતું છે? એક દિવસ માટે સન્માન કરવું એ પૂરતું છે? મને એવું લાગે છે કે આના બદલે આપણે આ તો કરીએ જ કે આ પગલું કે આ વિચારધારા વધારે અસરકારક નથી લાગતી? Thank you.